હલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધા મજામાં? તો અમારી મા દીકરીની આજે થઈ ગયો સ્કૂલનો ટાઈમ ન.
હા ગાઈસ, હે આજ નોરતા છે ને હું બહુ હેપી હે.
હેપી નવરાત્રી બધાયની.
હેપી નવરાત્રી બધાની ગાઈસ. તો બાય. આજ હું નોરતાનો વિડીયો જરૂર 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 ઉતારી ગાઈસ.
બધાયની ને બધાયની ઈચ્છા માતાજી પૂરી કરે.
ને હે ના ગાઈસ, તમારા ઘરમાં માતાજી હોય ને તો નોરતા ની ધો દીવો લગાડજો.
ભગવાન તમને સુખ શાંતિ આપે.
ને ભગવાન તમને સુખ શાંતિ આપે.
હાલો તો બધાયને હેપી નવરાત્રી. ને અમારી મા દીકરીને જો સ્કૂલનો ટાઈમ થઈ ગયો, અમે ભાગ્યું, બે દિન રજા પૂરી થઈ ગઈ. આજે થઈ ગયો સોમવાર ને મા દીકરી જઈએ.
હા, ને તમે જરૂર નોરતામાં આવજો.
હા હાલો તો જો હું હેના જીવિકાને મૂકીને એવું પાછી ઘેર જા. ને આજ તડકો હોય પણ ઠંડી બહુ જ નહીં હે. એ તો કાયમથી કાયમ ઠંડી વધતી જાય ને તે એકદમ ઠંડી હે. તડકો હોય પણ તોય ઠંડી લાગે, અહીં ઠરે. હાલે વાંઈ કરતાં કરતાં જો ઠંડી આવે છે. પરવા નોરતા માનતા એકદમ ઠંડી ટાઢું પડતી. હાલો તો એવું ટાઢું તો ઋતા એણે ઓલું આવ્યું વિન્ટર એટલે પડવાની છે. હાલો તો હું એવું ઘેર છે. હાલો તો હું હેના જો જીવિકાને મૂકીને ભાગેવી ઘરે ભાગેવી તો કલાક થઈ ગઈ, નવ વાગે દસ થઈ ગયા અટાણે. જો એવું બપોરા કરવાનું મન હે, ભૂખ લાગી થોડી થોડી, હીરાવું બપોરાને બધું ભેગું એવું. તે મેથી પડી હતી, હું હાલ તો આજના મુઠિયા કરી નાખી હમણાં કે દોઈના નથી કર્યા હતી. તે જો હું મેથીના મુઠડા બનાવવા, જીવિકાના જે મુઠડા, જીવિકા અમારી ગેમાં મુઠડા બનાવવા. તો જો આ હે મેથી હે, પહેલાં સુધારેલા પછી મુઠિયા બનાવી નાખા તો ખાઈએ. ને જો તો ઢાઢ પડે, વિન્ટર આવે ગયું એ તો મજા આવી છે મુઠિયા ને મેથીના પરોઠા ખાવાની, ઓરા બધું હિયારામાં મજા આવે. ગમે એ બકાલામાં હિયા કોઈ હિયારામાં મજા આવે, ઉનાળામાં ન મજા આવે એટલી ખાવાની. હિયારામાં ખબર નહીં જે ખાઈએ એ મીઠું જ લાગે. તે જો હિયારામાં બધું બકાલાનું શાક એ હે એ ખાવાનું ભાવે છે, બીજું બધું એ ભાવે છે. ને ઉનાળામાં એટલું ખાવાનું ન ભાવે. તો હાલો એ હું ચટચટ મેથી મોરે મુઠિયા બલેરા બનાવે ને વેલેરા ખાઈ લે, કારણ કે ભૂખ લાગી. હાલો તો જમી હેના મુઠિયા બાફવા મૂકી દીધા ને આજે બે ફેરે થાય. ભાતિયું ઝીણકું હોય ને તે જો મૂક્યા મેં.
જો આ મૂકી દીધા. હવે હે ને આમાંથી ઢાંકી દા, વેલેરા સડે જાય વરાળમાં. ત્યાં જે પડ્યા એક ફેરે થાય. આમાં મેં હેને લીલા મિરચાંની ચટણી, ડુંગળી, ચણા, લીંબુ, મલકનું ભાત. તેથી પછી હું આમાં હે ને પાણી ન નાખા, ભાત હોય ને આ ભાત ભાત ત્યાંથી લોટ બાંધા. તો જો આવી રીતના હું બનાવવા. જેટલો આમાં તો આપણે જે ભાવે એ ડૂસો નાખીએ એટલો થોડો. અચ્છા તો માંડવીના બી ને એવા મલક નખાય, ટમેટું નાખવું હોય ટમેટું નખાય, બધુંય નખાય જે આપણી ભાવે એ. તો હાલો ઝટઝટ સડે છે ને તો હું થોડાક ઠામડા ને એ ધોઈ નાખા, તો પાછા મૂકી દા. હાલો તો જો અમારે હે ના અટાણે સાડા સો, કેટલા સાડા સો વાગ્યા? હા, સાડા સો થયા ની. જો રસોઈ તો કરી લીધી, રોટલાની ઘડે લીધા. રામ નોરતામાં જાવું હતું ને એને ખાવું હતું તે ને અમે તો હજી નથી ખાધું, પછી ખાઈ હું. ગરબો દીવો ને બધું કરવાનું હોય ને, તો મા દીકરી જો નાહી ધોઈને રેડી થઈ ગયું ને એ ગરબામાં દીવો કરવાનો હોય ને જીવિકા હે ને ફૂલ તોડવા ગઈ કે માં ફૂલ તોડ લાવું કે તોડ લે.
મમ્મા તો
જીવિકા હે ને ફૂલડા તોડે હેઠા હેઠા બેગ તોડવા લાગતા રહો.
બે
જીવિકા રામ બે ફૂલ તોડે, એ તોડ જેમ જીવિકા રહેવા દે હાથમાં, ઉમાં તોડ લે કાં તો ગુલાબ તોડવું હોય તો એમાં કાં દીકરા હે ને એમાં નથી.
કઈ વાંધો નહીં મમ્મા,
બસ લે એટલે આ ગણાય. હાલ
માં જોજે નથી.
હમ
ના મમ્મા, મારા માટે જોજે.
હા કાં એમાં ફૂલ હાલે, આ લે લે હાલ, આ એકાદું પીરું તોડ લે.
આ મને તો આને કીધું તું.
બસ લે, હાલે આવ
તોડાઈ.
કપડ હાલે. જીવિકા
હાલો.
જ્યારે નવી ભજે. હા, જો આમાં ગરબાના ચોખા
ના, આમાંથી હું એકલા હતા.
તો ફૂલ.
ભગવાન સારું તોડ્યા છે.
માતાજી તો ઈ છે, હાસી માતાજી તમારી આ હે નો.
હાલે આ ગુલાબનું નાખી દે.
ગરબામાં ઘઉં ને ચોખા ને મગ હું તો ત્રણેય નાખા, પછી ખબર નહીં અમુક ચોખાઈ નાખે, અમુક ઘઉં નાખે, મગ નાખે, જે જે નાખવું હોય નાખે, બરાબર ને? આપણે જેવું આવડે એવું કરીએ, બીજું તો માતાજી બધુંય માને લઈએ. થાવ ને તો કોઈ ખાલી કંઈક બોલ છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં છું. તો હું હે ને રવાણી સજાવવાની આખા હરખા કરાય.
ગરબો અમારે સજાવવો ને એમાં દીવો કરવો.
ગરબોમાં સજાવો ને એમાં દીવો કરવો તો જરૂર કરજો તમે. એ બ્યાસ કાલે કે નહીં ગાય.
આપણો વિડીયો તો કાલે જાહે.
ઇન્ડિયામાં તો પેલું તો પૂરું થવા આવ્યું.
હમ કહેવાનું કરી ફરખી લીજે હો મારો દીકરો. બોલ. મંદિરમાં કઈ આમ ધૂપ દીવા કરતા હોય ના કરી લઈએ, પછી આ ગરબો કપડ છે હો, એમાં બાકો લેતા.
ચાલે હે ને, પેલા દોડે જાય ને બધા નાખે, પછી હે ને હાથીઓ કરી લઈએ.
હમ હા ક્યાં હાથ થયો? હમ
આવું કરાય છે. રેડી.
જંગલ જંગલ રમો.
આમ ચાંદલો કરી દે હાલ. જય માતાજી કહેતા. હાલે આ હે ને, આ લે ને તો થાય. એ કામ કરી દે.
એક જ એક.
પેલું જે માં હે ને એમાં નાખી. ભગવાન, ઘઉંની, ચોખા, મગની ત્રણેય નાખ્યું અમે કઈ.
હમ હમ કઈ લેનો.
આ કલમ પેલા આમાં મૂકીને કરા કઈ.
હમ.
હમ
જે કની બસ શોખ એનો. હે ભગવાન,
એ ભગવાન મને ખાવું.
માતાજી.
મસ્ત આવે. દીકરીઓથી રમવા જાઓ.
હાલે ફૂલ છે અંદર સડા.
કોઈ બીજું નહીં સજાવે.
હા,
જઈએ.
બે ચાર કી ભૂલ ભૂલ.
અહીં તો છે કથળ.
જો અમે તો અહીં કર્યું, ભગવાન બધું માને લે, બરોબર ને?
હા, બરોબર.
માને લે છે. હાલો તો જો અમે હેના ગરબામાં દીવો બોવા દીધો, ધૂપ દીવા કરી લીધા. જો અમે તો હેના આવી રીતના ગરબામાં દીવો બોયો. કઈ છે? હા, એ ન કરાય. રેડી ને જીવકા?
ના.
તો
હજી ફૂલ ચડાવવા.
અજય જીવકા તા ધૂપ દીવા કરવાના હોય કે ફૂલ ચડાવવાનું હોય, ગમે ભગવાન હોય એટલે તા સવારમાં આપણે કહેવાય જાય એટલે તા હાન તા એનાથી પડે જ નહીં. તો હાલો એવું યારા પાણીનું કરીએ.